સોશિયલ મીડિયા અને ફેસબુક પર હાલ પાટીદારોના અંદર બે ફાંટા પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ અમે, કારણ કે એક બાદ એક નરેશ પટેલનો વિવાદ છે સામે આવી રહ્યો છે. એક જૂથ એવું છે જે નરેશ પટેલના સમર્થનમાં છે અને બીજું ગ્રુપ એવું છે જે નરેશ પટેલનો વિરોધ કરી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. છેલ્લા કેટલાય સમયથી પાટીદાર સમાજના મોભી નરેશ પટેલ ચર્ચામાં છે, લાઇમલાઇટમાં રહી રહ્યા છે. આવામાં નવી એક પોસ્ટ છે એ વાયરલ થઈ રહી છે, જેનાથી ખળભળાટ મચી ગયો છે. ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ લેઉવા પટેલ સમાજ બચાવો આંદોલન થકી વિવાદનો મધપૂડો છંછેડી દીધો છે. ત્યારે નરેશ પટેલના સમર્થકો અને વિરોધીઓ વચ્ચે ફેસબુક પર વોર શરૂ થઈ ગઈ છે તેવું લાગી રહ્યું છે. નરેશ પટેલના સમર્થનમાં ખોડલધામના પ્રવક્તા હસમુખ પટેલે લાંબી લચક પોસ્ટ કરી છે. સામે બન્ની ગજેરાએ જવાબ આપવા માટે ટપકું મૂક્યું છે. સમાજના લોકોની સોશિયલ મીડિયા વોરથી પાટીદાર આગેવાનો હવે કંટાળી ગયા હોય તેવું લાગે છે, કારણ કે વારંવાર બ્રેક બાદ આ મુદ્દો આવી જાય છે ચર્ચામાં. સોશિયલ મીડિયા પર હસમુખ પટેલે, જે ખોડલધામના પ્રવક્તા છે, તેમણે લખ્યું છે કે સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા મત્તા અને સમાજને ગેરમાર્ગે દોરવામાં રચ્યા પચ્યા રહેતા અને તેઓને સપોર્ટ કરનારાઓ જો નરેશભાઈ પટેલ નથી કોઈ ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિ કે નથી કોઈ રાજકીય પાર્ટીના આગેવાન. નરેશભાઈ માત્ર ને માત્ર લેઉવા પટેલ સમાજના એક સૂત્રના પ્રણેતા અને લેઉવા પટેલ સમાજની માતૃ સંસ્થા શ્રી ખોડલધામ ટ્રસ્ટના સ્થાપક અને સૌના પ્રેરણા સ્ત્રોત આગેવાન છે અને સામાજિક આગેવાન તરીકે નરેશભાઈ પટેલે જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં એ પરિવારની સાથે જઈને કરી છે. પરંતુ એક વાત ઉપર ધ્યાન દોરવું જરૂરી છે, પરિવારની તકલીફ માટે ફક્ત નરેશભાઈ જ કેમ? કેમ કોઈ રાજકીય ચૂંટાયેલા કે સરકારના મંત્રીને જવાબદાર નથી માનવામાં આવતા? ભાજપ, કોંગ્રેસ કે આપમાં કેટલાક આગેવાનો છે તો શું એમની કોઈ જવાબદારી નથી? સમાજમાં એકથી એક દિગ્ગજ આગેવાનો છે તો પરિવારે એમની પાસે ન જવું જોઈએ? સમાજમાંથી સરકારના મંત્રી અને પૂર્વ મંત્રીઓ સાથે સાથે અનેક રાજકીય અને સામાજિક આગેવાનો છે તો પરિવારે એમનો સંપર્ક ન કરવો જોઈએ? ફક્ત નરેશભાઈને જ ટાર્ગેટ કરીને શું સાબિત કરવા માંગે છે? સોશિયલ મીડિયામાં બેફામ લખતા કે બોલતા લોકો કેમ નરેશભાઈ સિવાય બીજાની જવાબદારી ફિક્સ નથી કરતા? તો એના ઉપરથી ક્યાંક એવું તો નથી ને નરેશભાઈની સામાજિક છબીને નુકસાન કરવાની અને લેઉવા પટેલ સમાજની માતૃ સંસ્થા શ્રી ખોડલધામને બદનામ કરીને આત્મસંતોષ મેળવવા માટે આ પરિવારનો ઉપયોગ કરીને કોઈ મોટી ગેમ કરી રહ્યું હોય. સમાજ માટે વિચારવા લાયક અને ગંભીરતાથી ધ્યાને લેવા જેવી બાબત છે. સત્ય પરેશાન હો સકતા હૈ લેકિન પરાજિત નહીં. તો સામે યુટ્યુબર બન્ની ગજેરાએ ફરીથી નરેશ પટેલ વિરોધી રાગ આલાપ્યો છે. તેણે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને લખ્યું છે કે સમાજને સમાજના આગેવાનોથી બચાવો, સમાજને સમાજના આગેવાનોથી બચાવો, લેઉવા પટેલ સમાજ બચાવો આંદોલન. ખોડલધામનો ટાઈમ પૂરો, હવે કાળજા કઠણ કરી લેજો ટ્રસ્ટીઓ. આ સમાજને એક અરીસો બતાવવા માટે તારીખ સોળ નવેમ્બરથી કાગવડ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખોડલધામમાં રણપરિયા પરિવાર દ્વારા ભંડારો ચાલુ કરવામાં આવશે. માતાજીના ધામમાં આવતા યાત્રિકો માટેની નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. માતાજીના ધામમાં આવતા યાત્રીઓ માટે રહેવાની સુવિધા ઊભી કરવામાં આવશે. આ સાથે જ ગામડેથી લોકોને ખોડલધામ લઈ આવી ખોડલધામની ચૂંટણીની દુકાન બનાવી દીધી છે એ બતાવવામાં આવશે. ખોડલધામ સરકાર પાસેથી સહાય લેવા કેવા લોકોનો ઉપયોગ કરે છે એ પણ બતાવવામાં આવશે. ખોડલધામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વખતે સમાજને ભેગા કરવા માટે માતાજીની આસ્થા સાથે રમત કરી નરેશભાઈ અને નરેશભાઈ ટુકડીએ કેવા દુર્પ્રચાર કર્યા એ બતાવવામાં આવશે. આવા તમામ પ્રકારના ગંભીર આક્ષેપો નરેશ પટેલ વિરુદ્ધ બન્ની ગજેરાએ કર્યા છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પાટીદાર નેતા જિગીશા પટેલ અને બન્નીની કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં નરેશ પટેલને ધમકી આપવાની અને તેમની ઓફિસે સીડી મોકલવાની વાત પણ કરવામાં આવી હતી. તો હવે હસમુખ પટેલ અને બન્ની ગજેરા વચ્ચે જે આ વિવાદ ચાલી રહ્યો છે, ફેસબુક વોર ચાલી રહી છે, ક્યારે અંત તેનું આવે છે એ જોવું રહ્યું અને આ મુદ્દા પર આવનારા દિવસોમાં કોની પ્રતિક્રિયા સામે આવે છે તેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.